વાગડ વિસ્તારના સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. આજે ભાદરવા સુદ આઠમના દિવસે પરંપરાગત રીતે વાગડ વિસ્તારના રાપર તાલુકાના રવ ગામે આવેલ પાંડવકાલીન સુપ્રસિદ્ધ યાત્રાધામ રવેચી માતાજીનો મેળો આજે ભરાયો હતો, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ, પુણે, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, રાજસ્થાન, ખડીર સહિતના લોકો મેળો માણવા ઉમટ્યા હતા. મેળામાં ચકડોળે, ખાણીપીણીના સ્ટોલ, રમકડા તથા મનોરંજનને લગતા સ્ટોલ જોવા મળ્યા હતા. રાત્રે જાણીતા સૌરાષ્ટ્ર કચ્છના કલાકારોએ સંતવાણી રજૂ કરી હતી, જેમાં એકઠો થયેલ ફાળો મંદિરની ગાયો માટે વાપરવામાં આવશે. મેળામાં ગામઠી પહેરવેશમાં રબારી, પાટીદાર, ક્ષત્રિય તથા આંજણા ચૌધરી સમાજની બહેનો તથા પુરુષો પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા હતા. સમગ્ર વ્યવસ્થા મંદિરના મહંત હીરાગીરી ગુરુ ગંગાગીરી બાપુના માર્ગદર્શન હેઠળ રવેચી મિત્ર મંડળ તથા સેવકગણે સંભાળી હતી. મેળા દરમિયાન રાજકીય અને સામાજિક આગેવાનો, રાપર નગરપાલિકાના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, જિલ્લા પંચાયતના સભ્ય રાજુભા જાડેજા, ગોરજી ભટ્ટી, રાપર નગરપાલિકાના માજી પ્રમુખ હટુભા સોઢા, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, ભીખુભા સોઢા, ડોલરભાઈ ગોર, વાડીલાલ સાવલા, તલાટી હિતેશ પ્રજાપતિ, કેશુભા વાઘેલા, મેહુલભાઈ જોશી, ઉમેશભાઈ સોની, હકુમતસિંહ સોઢા, મેહુલભાઈ રૈયા, પ્રકાશ રાજગોર, સૂરજ રાજગોર, સુરેશભાઈ સોલંકી, વાસુદેવ જોશી, મનસુખભાઈ ઠક્કર, હકુમતસિંહ સોઢા, મહેશ સુથાર, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર એસટી ડેપો દ્વારા મુસાફરોને આવવા જવા માટે 33 વાહનોની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિભાગીય નિયામક એનએસ પટેલ તથા રાપર ડેપો મેનેજર જે બી જોશીએ સંભાળી હતી. મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડાના વડપણ હેઠળ રાપર પીઆઈ જે બી બુબડિયા, ખડીર પીઆઈ એમ એન દવે, આડેસર પીઆઈ જે એમ વાળા, પૂર્વ કચ્છ એલસીબી પીઆઈ એન એન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ સહિત પોલીસ, હોમગાર્ડ, મહિલા પોલીસ સહિતનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો. મેળા દરમિયાન રાપર તાલુકા મામલતદાર એચ બી વાઘેલા તથા નાયબ મામલતદાર બીજે ચાવડાએ વહીવટી તંત્ર દ્વારા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા.